Jivantika Ma No Thad.
જમો જમાડોમાં ભાવના ભોજન, જમો જમાડોમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ, જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો. જળ જમનાનું ક્યાંથી મંગાવું, જળ જમનાનું ક્યાંથી મંગાવું, આંખે છે આસુડાની ધાર માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડુમાં ભાવના ભોજન, જમો જમાડુમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ, જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો. લવિંગ સુપારી ક્યાંથી મંગાવું, લવિંગ સુપારી ક્યાંથી મંગાવું, મૂક્યું છે તુલસીનું પાન માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડુમાં ભાવના ભોજન, જમો જમાડુમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ, જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો. જેવા તેવા પણ તોય તમારા, ગાંડા ખેલા પણ તોય તમારા, હું છું ગરીબ તારો બાળ માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડુમાં ભાવના ભોજન, જમો જમાડુમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ, જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો.
મને આશા છે કે તમે આ વિડીયો સંપૂર્ણ જોયો હશે. જીવંતિકા માને મારી એટલી જ પ્રાર્થના છે કે આપણે બધાના સઘળા સંકટ દૂર કરી અને મનના બધા જ મનોરથ પૂર્ણ કરે અને જીવંતિકા માની કૃપાથી વિધાતા ઘરના બધા જ સભ્યોનું લાંબુ આયુષ્ય લખે. જય જીવંતિકા માં. ટીમ વ્રત કથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રત કથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.